પ્રાંતિજ નગરપાલિકા વિસ્તારમાં સરકારી જમીનમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. પ્રાંતિજના બોખ ગલેચી ભાગોળ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ. નાયબ કાર્યપાલક એન્જિનિયર પ્રાંતિજ સિંચાઈ વિભાગની સરકારી જગ્યામાં દબાણો. મટન શોપ, ગેરેજ સહિતની 11 જેટલી કાચી પાકી દુકાનો ગેરકાયદેસર દબાણો સ્થાનિકોએ કર્યા હતા. અગાઉ 2016, 2017, 2018માં તંત્ર દ્વારા નોટિસો આપતા દબાણો દૂર ના કરાતા આજરોજ સ્થાનિક તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. નગરપાલિકા, મામલતદાર, પોલીસ સ્ટાફ સહિત ચુસ્ત બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. વર્ષોથી સરકારી જમીનમાં દબાણો કરી ગેરકાયદેસર રીતે કબજો જમાવતા લોકો સામે તંત્રની લાલ આંખ.
આરજે તરંગ, પ્રાંતિજ સિંચાઈ પેટા વિભાગમાં મદદનીશ ઇજનેર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તારીખ 20/2/2024ના રોજ નાની બોખ વિસ્તારના કાચા પાકા દબાણો દૂર કરવા અંગે વારંવાર નોટિસ આપેલ હતી, તેમ છતાં આ દબાણો દૂર કરવામાં આવ્યા નહોતા. તેથી સરકારશ્રીના નિયમો અનુસાર કાયદેસરની કાર્યવાહી કરીને આજ રોજ આ દબાણ દૂર કરવામાં આવેલ છે.
કેટલા દબાણો હતા સર?
આશરે દસેક જેવા દબાણો હતા. જુદા જુદા કાચા પાકા દિવાલો કરીને અને પતરાના શેડ કરીને દબાણ કરવામાં આવેલ હતું. બોખના ખુલ્લી જમીનમાં સરકારી જગ્યાએ દબાણ કરવામાં આવેલ હતું, જે આજરોજ કાયદેસરની કાર્યવાહી કરીને દૂર કરવામાં આવેલ છે અને દબાણની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે.
અને અગાઉ કેટલી વાર નોટિસો આપેલી હતી આ દબાણકર્તાઓને?
અગાઉ આ દબાણકર્તાઓને 4 વખત નોટિસ આપવામાં આવેલી છે જુદા જુદા વર્ષોમાં.
બરાબર.